નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આપણે ખેતીનો ખર્ચ ઘટાડવા માટે ખાસ કરીને આજે વિડીયો બનાવીએ છીએ, જેમાં ખેડૂત અત્યારે કપાસનું વાવેતર જનરલી અત્યારે બે અઢી મહિના, ત્રણ મહિના આજુબાજુનો કપાસ મોસ્ટ ઓફ ખેડૂત મિત્રોને થઈ ગયો છે. તો મિત્રો, ખેડૂત મિત્રો આડેધડ દવામાં સ્પ્રે કરતા હોય છે, તો એની માટે ખાસ કરીને આપણે વિડીયો બનાવેલો છે. તો મિત્રો, આપણે અત્યારે જે પ્લોટમાં ઊભા છીએ, તો જનરલી અત્યારે કઈ દવા છાંટવી અથવા કઈ જીવાત તમારે છે તો એ જીવાતમાં કઈ દવા ચાલશે તેના વિશે આજે વિડીયો બનાવવાનો છે. તો મિત્રો, ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવા આપણે અવનવા જે વિડીયો બનાવીએ છીએ તમારા સુધી પહોંચી રહે. અને વિડીયો જો તમને સારો લાગે તો ખાસ કરીને તમારા વોટ્સઅપ ગ્રુપમાં અથવા બીજા કોઈ ખેડૂત મિત્રોને શેર કરજો. તો મિત્રો, અત્યારે આ સ્ટેજમાં કપા છે, તો એમાં ખેડૂત મિત્રો આડેધડ એસીફેટ મોનો આ તે બીજી ઉમિક આ તે બધી દવા છાંટતા હોય છે. તો મિત્રો, જોઈએ તો જનરલી અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ થઈ ગયો છે અને ઝીંડવા પણ અમુક અમુક બની ગયા છે. તો મિત્રો, અત્યારે આ કપાસમાં જોઈએ તો આમાં થ્રિપ્સ જોવા મળે છે, તમને દેખાય છે. તો મિત્રો, જનરલી થ્રિપ્સ જો મીડિયમ ઓછા પ્રમાણમાં હોય તો એસીફેટ મોનોનો લગભગ ખેડૂતોએ સ્પ્રે માર્યો હોય છે, તો કદાચ જતી પણ રહી છે. તો મિત્રો, જો મીડિયમ હોય, બહુ વધારે નહીં ઓછી નહીં એ પ્રમાણે, તો મિત્રો તમે એમાં ચાલી ચાલી ઇમિડા ફિપ્રોનિલ છે તો એ પણ મારી શકો છો, જેમાં તમને થ્રિપ્સ પણ જતી રહેશે, ચૂસિયા પણ જતા રહેશે અને ભેગું સાથે ઇથિયોન સાયપર અથવા પ્રોફેનો સાયપર અથવા ક્લોરો સાયપર કોઈ પણ એક સારું એવું ગેસનું નાખી દેવું, જેથી કરીને જે ફૂદા ઈંડા મૂકતા હોય આ ફ્લાવરિંગમાં પૂરા પીળા ફૂદામાં, તો એમાં પણ તમને સારી એવી રાહત રહે, જે ગુલાબી ઈયળનો કંટ્રોલ સારો હોય એનાથી થઈ શકે. ત્યારબાદ મિત્રો આપણે જોઈશું તો સફેદ માખીનો જો તમારે એટેક હોય, મતલબ મીડિયમ પ્રમાણમાં સફેદ માખી હોય તો કઈ દવા છાંટવી, તો એની માટે તમને જોવા મળે છે એ પ્રમાણે એસીફેટ બુપ્રો. કોઈ સારી કંપનીનું એસીફેટ બુપ્રો લ્યો તો તમારે જનરલી સફેદ માખી, લીલી પોપટી બંને જતું રહેશે. ત્યારબાદ મિત્રો જોઈશું તો થ્રિપ્સ હોય, સફેદ માખી હોય, લીલી પોપટી હોય, ઈયળ માટે પણ દવા છાંટવી હોય તો મિત્રો તમે સારી એવી કંપનીનું ટોલફેન પાયરેટ, જે સારી કંપનીમાં જોઈએ તો જીએસપીનું યમરાજ છે, એ બધા આવે છે સારી કંપનીના, તો મિત્રો એ પણ તમે છાંટી શકો છો. આ સિવાય મિત્રો આજની આ માહિતી હતી. જો આ સિવાય તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ કરો, જેથી કરીને અમે એને સંલગ્ન વિડીયો બનાવીને તમારા સુધી માહિતી પહોંચાડી શકીએ. ઓકે મિત્રો, thank you.